નિત્યક્રમ અનુસાર આપણે પવિત્ર ધરાનો તપનો પરિચય તો મેળવ્યો. હવે આચાર્ય આશુતોષજી પાસે જાણી લઈએ આજના દિવસનો મહિમા.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 4 જાન્યુઆરી 2024. આજનો વાર છે ગુરુવાર. આજની તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે માક્ષર વદ આઠમ. આજનું નક્ષત્ર એટલે હસ્ત નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે અતિગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ અર્થાત બાલવકરણ સવારે 8 કલાક અને 59 મિનિટ સુધી રહેશે. આજના દિવસની રાશિની જો વાત કરવામાં આવે તો આજે રાશિ બની રહી છે કન્યા રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહેશે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. સૂર્યોદયનો સમય આજે સવારે 7 કલાક અને 12 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્તનો સમય સાંજે 6 કલાક અને 14 મિનિટે રહેશે. જાણીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. દિવસના શુભ મુહૂર્તોમાં જાણીએ સૌથી પહેલા આજે શુભ મુહૂર્તમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક ને 23 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 વાગ્યે 6 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. જાણીએ રાહુકાલમ. રાહુકાલમનો સમય બપોરે 2 કલાક ને 5 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 25 મિનિટ સુધી રહેશે. આજના દિવસની અંદર વિશિષ્ટમાં જોઈએ તો આજે આઠમ છે. કૃષ્ણ પક્ષની આઠમ એટલે કાલાષ્ટમી, ભગવાન ભૈરવજીની આરાધનાનો પર્વ હોય છે. આજના દિવસના વિશેષ ઉપાયની વાત કરીએ તો આજે ગુરુવારનો દિવસ. આજના દિવસે ભગવાન દત્તાત્રેયની આરાધના કરવી, દત્ત બાવનીનો પાઠ કરવો આપના માટે આજે શ્રેયસ્કર ઉપાય સાબિત થઈ શકે છે. તો સાથે ગાયને ઘાસચારો પધરાવો પણ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે એ અભ્યર્થના. જય ભવાની.
આજના દિવસનો મહિમા તો આપણે જાણી લીધો છે. હવે નિહાળીએ આધ્યાત્મિક મહાશક્તિ. આજે વાત કરીએ ગ્રહોની દશા અને દિશાની. આમ તો ગ્રહોની ચાલથી માનવીનું જીવન બદલાઈ જતું હોય છે, તો નવગ્રહોની પ્રતિકૂળ ચાલને અનુકૂળ કરવા કેવા ઉપાય કરવા જોઈએ તે જાણીએ આચાર્ય આશુતોષજી પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું નવ ગ્રહોના મંત્રો વિશે, જે જૈન શાસ્ત્ર અનુસાર જે જૈન ધર્મમાં સ્વામી જે છે, તીર્થંકરો છે, એના આધારે જૈન ધર્મના મંત્રો દ્વારા નવગ્રહોને કેવી રીતે અનુકૂળ કરી શકાય. જે જૈન બાંધવો છે નવગ્રહોને અનુકૂળ કરવા માંગતા હોય તો કેવી રીતે નવગ્રહોના મંત્ર જાપ કરવા, કયા મંત્ર જાપ કરવાથી નવગ્રહોને અનુકૂળ કરી શકાય, જાણીએ. સૌથી પહેલા તો સૂર્યનારાયણ માટે, કે સૂર્યનારાયણ માટે કયા તીર્થંકરની આરાધના અને કયો મંત્ર જાપ કરવો, કેવી રીતે કરવો લાભપ્રદ થઈ શકે. તો સૂર્યગ્રહને અનુકૂળ કરવો હોય તો પૂર્વ દિશા તરફ મોઢું રાખીને લાલ રંગની માળા દ્વારા લાલ રંગના આસન પર બેસીને મંત્ર જાપ કરવો જોઈએ. અને આ મંત્ર જાપ પદ્મ પ્રભુના નિમિત્તે કરવો જોઈએ. પદ્મ પ્રભુ જે છે એ જૈન ધર્મમાં સૂર્યને ગ્રહની ઉર્જાને પ્રદાન કરવા વાળા છે. તો મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ પદ્મ પ્રભવે નમઃ. આ મંત્રના જાપ કરવાથી સૂર્ય ગ્રહને અનુકૂળ કરી શકાય છે. એવી જ રીતે બીજા નંબરમાં ચંદ્રગ્રહ. ચંદ્રને સાનુકૂળ કરવા માટે જૈન શાસ્ત્ર અનુસાર ઉત્તર દિશામાં મોઢું રાખીને સફેદ રંગની માળાથી, સફેદ સૂતરની માળાથી સફેદ આસન ઉપર વિરાજમાન થઈ અને ચંદ્રના આ મંત્રનો જાપ કરો, જે ચંદ્રપ્રભ સ્વામીને સન્માનિત કરેલો છે. ચંદ્રપ્રભુની આરાધના કરવાથી ચંદ્રગ્રહ અનુકૂળ બની શકે છે, કારણ કે ચંદ્રગ્રહના પ્રાપ્ત થતા ઉર્જાને ચંદ્રપ્રભુ સ્વામીની કૃપાથી મેળવી શકાય છે. તો ચંદ્રપ્રભ સ્વામીનો આ મંત્ર ઓમ હ્રીમ શ્રીમ ચંદ્રપ્રભવે નમઃ, આ મંત્રનો જાપ કરવાથી ચંદ્રગ્રહને અનુકૂળ કરી શકાય એમ છે. એવી જ રીતે વાત કરીએ મંગળ ગ્રહને અનુકૂળ કરવા માટે. મંગળ ગ્રહ ઘણું કરીને અમંગળતા પ્રદાન કરતો હોય છે. તો મંગળ ગ્રહની આરાધના કરવા માટે જૈન ધર્મમાં વાસુપૂજ્ય સ્વામીની આરાધના કરવાનો મહિમા છે. તો કહ્યું છે કે પૂર્વ દિશામાં મોઢું કરીને લાલ રંગના આસન પર બેસી લાલ મૂંગાની માળા અથવા તો લાલ સૂતરની માળાથી તમે આ મંગળને અનુકૂળ કરવા માટે વાસુપૂજ્ય સ્વામીનો મંત્ર જાપ કરો છો તો મંગળ ગ્રહ અનુકૂળ થાય છે. મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ વાસુપૂજ્ય પ્રભવે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો મંગળ ગ્રહ અનુકૂળ થઈ શકે છે. બુધ ગ્રહ, બુધ ગ્રહની ઉર્જાને પ્રાપ્ત કરવા માટે, બુધ ગ્રહને સાનુકૂળ કરવા માટે જૈન શાસ્ત્રોમાં શાંતિનાથ પ્રભુની આરાધના કરવાનો મહિમા છે. પૂર્વ દિશામાં મોઢું કરીને લીલા રંગની માળા દ્વારા લીલા રંગના આસન ઉપર વિરાજમાન થઈને તમે આ મંત્રનો જાપ કરો, એનાથી તમારા કહેવાય છે બુધને અનુકૂળ કરી શકાય છે.
ઓમ હ્રીમ શ્રીમ શાંતિનાથાય નમઃ આ મંત્રનો જાપ કરવાથી આપનો બુધ સાનુકૂળ બની શકે છે. એવી જ રીતે વાત કરી ગુરુ ગ્રહને અનુકૂળ કરવા માટે, ગુરુ ગ્રહના ઉર્જાને પ્રાપ્ત કરવા માટે જૈન ધર્મની અંદર આદિનાથ ભગવાનની આરાધનાનો મહિમા રહેલો છે. તો મંત્ર જાપ કેવી રીતે કરવા? તો કહ્યું છે ગુરુ ગ્રહને સાનુકૂળ કરવા માટે ઈશાનમાં મોઢું કરીને બેસવું જોઈએ. ઈશાન ખૂણા તરફ મુખ રાખીને પીળા રંગની માળા દ્વારા પીળા રંગના આસન પર વિરાજમાન થઈને આદિનાથ મહાપ્રભુનો આ મંત્ર જાપ કરવો. ઓમ હ્રીમ શ્રીમ આદિનાથાય નમઃ. આનાથી આપનો ગુરુ પ્રબળ બનશે. જો તમારો શુક્ર સાનુકૂળ નથી તો શુક્ર ગ્રહને અનુકૂળ કરવા માટે તમે શુક્રનો મંત્ર જાપ, અર્થાત જૈન સંપ્રદાયમાં સુવિધિનાથની આરાધના કરવાથી શુક્ર ગ્રહની ઉર્જાને પ્રાપ્ત કરી શકાય છે. તો શુક્ર ગ્રહને અનુકૂળ કરવા માટેનો આ જૈન મંત્ર પૂર્વ દિશામાં મોઢું કરીને સફેદ રંગની માળા દ્વારા સફેદ રંગના આસન ઉપર વિરાજમાન થઈ સુવિધિનાથનો આ મંત્ર જાપ કરવો. ઓમ રીમ શ્રીમ સુવિધિનાથાય નમઃ આ મંત્રનો જો તમે જાપ કરો છો તો આપને શુક્ર ગ્રહની જે નકારાત્મક ઉર્જા છે દૂર થઈ અને શુક્ર આપના માટે સાનુકૂળ બને છે. તેવી જ રીતે શનિ ગ્રહ કુંડલીમાં જ્યારે શનિ શુભ સ્થાનોમાં ના હોય તો શનિને સાનુકૂળ કરવા માટે જૈન સંપ્રદાય અનુસાર મુનિ સુવ્રતની આરાધના કરવામાં આવે છે. તો કેવી રીતે કરવી આરાધના? પશ્ચિમ દિશામાં મોઢું રાખીને બેસવાનું રહેશે. શ્યામ કહેતા કાળો અથવા કાળા રંગની કે આછા કાળા રંગની માળા ધારણ કરવી અને એ જ રંગના આસન ઉપર વિરાજમાન થવું અને પશ્ચિમાભિમુખ બેસી શનિના એટલે મુનિ સુવ્રતના મંત્ર જાપ કરવાથી શનિ ગ્રહ અનુકૂળ થઈ શકે. એ મંત્ર છે ઓમ રીમ શ્રીમ મુનિ સુવ્રતનાથાય નમઃ. આ મંત્રનો જાપ કરો છો તો મુનિ સુવ્રતનાથની કૃપાથી આપનો શનિ ગ્રહ સાનુકૂળ બને છે. શનિ ગ્રહની જે નેગેટિવ એનર્જી છે દૂર થતી જોવા મળી શકે. આ ઉપરાંત ગ્રહોમાં છાયાગ્રહ એવા રાહુની વાત કરવામાં આવે તો રાહુ ગ્રહને અનુકૂળ કરવા માટે કહેવાય છે કે પશ્ચિમ દિશામાં મોઢું કરીને શ્યામ રંગની જે માળા છે, કાળી માળા જે છે એ રાખી કાળા આસન ઉપર વિરાજમાન થઈ અને ભગવાન નેમિનાથની આરાધના કરવામાં આવે, નેમિનાથના મંત્રો જાપ કરવામાં આવે તો રાહુ ગ્રહની નેગેટિવ એનર્જીને ઓછી કરી શકાય. એ મંત્ર છે ઓમ રીમ શ્રીમ નેમિનાથાય નમઃ. આ મંત્રનો જાપ કરો છો તો આપનો રાહુ સાનુકૂળ બને છે, રાહુ ગ્રહની પીડામાંથી મુક્તિ મળે છે. તો એવી જ રીતે કેતુ ગ્રહને સાનુકૂળ કરવા માટે પૂર્વાભિમુખ બેસીને બ્લુ વાદળી કલરના આસન પર વિરાજમાન થવું અને વાદળી કલરની માળાનો ઉપયોગ કરવો, વાદળી કલરના સૂતરની માળાનો ઉપયોગ કરવો અને કહેવાય છે પાર્શ્વનાથ ભગવાનની આરાધના કરવાથી કેતુને અનુકૂળ કરી શકાય. તો મંત્ર છે ઓમ રીમ શ્રીમ પાર્શ્વનાથાય નમઃ. આ મંત્ર જાપ કરવાથી આપનો કેતુ સાનુકૂળ થઈ શકે છે. ગ્રહોની જે મંત્ર જાપની સંખ્યા છે એ જ સંખ્યા રહેવાની છે, પણ મંત્ર જે છે જૈન સંપ્રદાય અનુસાર જપ કરવો લાભકારી નીવડી શકે છે. તો જૈન બંધુઓ માટે જે નવગ્રહોની પીડામાંથી મુક્તિ મેળવવા માંગતા હોય તો આ તમે તમારા ધર્મ અનુસાર આ તીર્થંકરોની, આ મુનિઓની આરાધના કરવામાં આવે, એના મંત્ર જાપ કરવામાં આવે તો નવે નવગ્રહોને સાનુકૂળ કરી શકાય છે. અને નવે નવગ્રહોને સાનુકૂળ કરવા માટે એક મંત્ર, એક શ્લોકમાં બધી જ વિધાન આવી જાય છે. જેને ખબર જ નથી મારો કયો ગ્રહ છે, મારી કઈ રાશિ છે, મને કયો ગ્રહ નડે છે, જેની પાસે જન્મપત્રિકા નથી, જન્મની તિથિ વિવરણ નથી, એ હંમેશા આ મંત્રનો જાપ કરે તો લાભ પ્રાપ્ત થાય છે. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. આનો જાપ કરવાથી નવે નવ ગ્રહ સાનુકૂળ થઈ શકે છે. અથવા જૈન બંધુઓ, તમે આ જે મુનિઓ છે જે એમના નામ સ્મરણ કરવાથી પણ નવે નવ ગ્રહોની ઉર્જાને પ્રાપ્ત કરી શકાય. પદ્મપ્રભુ સૂર્યની આરાધના માટે, ચંદ્રપ્રભુની આરાધનાથી ચંદ્રને અનુકૂળ કરી શકાય. વાસુપૂજ્ય સ્વામીની આરાધના કરવાથી તમે મંગળને અનુકૂળ કરી શકો છો. શાંતિનાથની આરાધના કરવાથી બુધને સાનુકૂળ કરી શકાય છે. આદિનાથની આરાધનાથી ગુરુને સાનુકૂળ કરી શકાય છે. સુવિધિનાથની આરાધના કરવાથી શુક્રને સાનુકૂળ કરી શકાય છે. તો મુનિ સુવ્રતની આરાધના કરવાથી શનિને અનુકૂળ કરી શકાય. નેમિનાથની આરાધના કરવાથી રાહુને અનુકૂળ કરી શકાય. તો પાર્શ્વનાથની આરાધના કરવાથી કેતુને અનુકૂળ કરી શકાય છે. તો કુંડલીમાં જે ગ્રહોની સ્થિતિઓ છે એને સુધારવા માટે આજે વાત કરી જૈન ધર્મના જે મંત્રો છે એના દ્વારા, જૈન મંત્રો દ્વારા નવગ્રહોને સાનુકૂળ કરવાની. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
તો આધ્યાત્મના માર્ગે આગળ વધી આજે આપણે પૌરાણિક ઇતિહાસને વર્ણવતા ભગવાનના મોસાળની યાત્રા કરી. અંતરચક્ષુથી અનોખા લક્ષ્મણ મંદિરની આભા નિહાળી કર્યું ભગવાન શ્રી રામનું સ્મરણ. રામના નામે તો પથ્થર તર્યા, આપણા સૌની જીવનની નૈયા પણ પાર થાય તે જ પ્રાર્થના સાથે હવે તપોભૂમિ ગુજરાતની સફરને અહીં વિરામ આપીએ. આવતીકાલે ફરી મળીશું અને તપોભૂમિ ગુજરાતની આ યાત્રાને આગળ વધારીશું. નમસ્કાર.